હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશે. અમે પણ મજામાં જ છીએ. આજ અમે ચેલેન્જ કરવાના છીએ પકોડાનું. કોણ જીતે કોણ હારે એની માટે સજા છે. એ તો અત્યારે તમને નહીં કહી, એ છેલ્લે કહેવું તમને. હાલો દોસ્તો, જો આજ છે પકોડાની ચેલેન્જ કરવાની. આમાં હંધી ડીશમાં પાંચ પાંચ છે, ત્રણેય ડીશમાં. જે પેલા ખાઈ જાય એ જીતી જાય. ને જો એને છેલ્લે સજા છે, સજા તો હજી કોઈને કીધું નથી, મને નથી ખબર, ત્રણમાં એકને ખબર નથી, પણ છેલ્લે જે હારે એની માટે સજા છે. રેડી કરો શરૂ.
પકોડા બધી હરખા જ છે. આ નવું આવ્યું એક.
હા, પકોડા હંધાય રેડી કમ્પ્લીટ છે, પાંચ પાંચ છે હંધાઈમાં, જોઈ લો.
હરખા જ છે.
હવે ખબર પડશે કોણ ખાય. થોડા ગરમ છે.
આમ તો છે હો.
કેમ લાગે છે, જીતી તું?
હા, આ નવું આવ્યું આખરે એટલે તો કોને ખબર.
એમની તું જીતી એમ
તો તો મોં નથી મેં ખાઈ જ લેવું છે.
તમારું કામ નહીં.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
કાંઈ વાંધો નહીં. હાલો ટાઈગર જોઈએ છે, ખાય છે. હું ગયા ખાધે એટલે પાંચ પકોડા શું કહેવાય?
હા
સુત સુત પકોડા ખાઈ દે પાંચ તો શું કહેવાય, તરત ખાઈ દે નહીં.
હમ?
સુત ખાઈ દે.
હું હું એકલો હંધા ખાઈ ગયો.
હા. એમાં કદાચ હું એકલો ખાઈ ગયો.
હંધાય
હા,
બોલે એમથી કાંઈ નહીં. કેમ લાગે? એ તો છેલ્લે સજા આવશે કે ખબર પડી જાય.
તે ગયું ગઈ છે ને.
વાહ, તું તો ખાઈ ગયો લાગે.
હમ.
તો કંઈક બોલ.
એ છે ને સજા કરવાની છે ને એટલે હમણાં આ બેન જો
એમની આ તો સજા બહુ અઘરી છે.
એટલે કહે કે ખાવા મળ્યો કઈ બોલો ન ખાવા મળ્યો.
સજા અઘરી છે. એ સજા ખાધા પછી એની માથે પાણી નહીં પીવાનું.
સજા આડ છે આખરે.
આ દોસ્તો, જો અમારી ચેનલમાં આવા નવા નવા વીડિયો આવતા રહે, કાઠીયાવાડી ભડાકા.
ગમે એમ છે, આ તો જીતી જવું છે. આ તો સજા કોણ ભોગવું જ નથી, જીતવા જ નહોતું. જો જોયું છે આ બી ક્યાંય મેં કીધું એકલો.
તો મારે ઉતાર રાખવી પડે, તો મારે ગરમ આવી ગયા.
મેં એક ખાલી તો મેં બીજું અડધું કરીને હજી એક ને ખાઈ તો બીજું અડધું કરી નાખ્યું.
તો પાછું સાવીને ખાધે. હા, સવારે પછી ખબર છે ને? હા,
આ ખાનો નહીં કરે.
હવે પછી બાસણ બાવણું નહીં પકડાય. એમાં પકોડા વસ્તુ દેવી આવે, વાયડી વસ્તુ આવે.
રાઈડ વસ્તુ યાર કરીને કરી પે આપણે.
આમાં ખબર કેમ પડશે કોણ જીતે?
કોણ? એટલે હું પેલા ખાઈ, તમે બે બહાર એટલે તમને ખબર પડી હું જીતી ગયો.
તમારે બેન સજા કરવાની છે, સજા અમને બેન દેવાની.
હમ
જે છેલ્લે રે સજા દેવાની.
જો
તો તમે બે ખાઈ ગયા હોય તો પછી સજા તમે બે મને આપો ને.
યાર,
ના,
આપી જ પડે ને બે.
હું પકોડો વાય અંતર દઈ એકાદો.
એમ નો હાલે ને.
વાહ ભાઈ વાહ,
કેમ લાગે?
સમોસા હારા બને એક.
એમ નહીં, કેમ લાગે?
રેડી છે. હા,
જીતી જાય
હમ
તો પાણી પી જાવ.
એ પાણી પીવાનું ન જીતી પાણી પીવાનું નહીં એવી સજા દેવાની છે.
હા,
એટલે હાડ આવી ગઈ એમ ને.
ને કોમેન્ટ કરજો જરૂર કેવો વિડીયો લાગ્યો ને આગળની સેલસ અમે કેવી કરીએ એની કોમેન્ટ જરૂર કરજો તમે. ને એવી કોમેન્ટ કરજો ને એવી સેલસ એવી કહેજો કે હું જીતવો જોઈએ આવતા વિડીયો માખલા જે આગળનો વિડીયો આવે ને એમાં.
આ હું જીતવો જોઈએ. આની આ બે ભાઈ પડી એટલે આ બેન આપણે આ ખાયું ત્યાં ખાયું એટલે તો હું જઈ એના ત્રણ પીડા જો બીજું ત્રીજું ચોથું અડધું કરી નાખ્યું.
એમાં દોસ્તો એવું છે, સેલસ વિડીયો સેલસ જે છે ને સેલસ સેલસ સદા અમને ત્રણમાં એકને ખબર નથી, કેમેરામેનને ખબર છે. કેમ લાગે તમે કીધું?
એને ખબર છે, કોઈ નથી કયું તેન મળી
કઈ વાંધો નહીં, જે હોય જોઈ જાય છે. તો હંતાડી ના દેતો ને બાબુ જાય.
એમ કરે
હા
નકર ઈ જીતી જાય ને અમને વાહે રાખી દે.
હા, એમ
તો તમે બે પીડે તો બધે જો તો એ કે આ જીતી ગયો હશે હવે.
તમે પછી વિડીયો જોશો ને પાછા.
મારે પકોડા છે ને મોટા મોટા આવ્યા છે.
એ બધા હરખા
આને
આને નાના
છે.
તો આમ એવો થઈ
આના નાને આવ્યા છે, નાના નાના છે.
એ બધા હરખા છે એમ કરો માં એમ લાગે મને હારી નાખો ને એમ કે. હા યા બે પસંદ ના.
મને શબ્દ થઈ ગયું છે કા એમાં એવું છે, આમ બે ખાઈને આવ્યો છે.
એ એવું ના,
આ ભૂખો નતો આજ,
હા, એ બપોરે નથી ખાધું.
એને જ ખાધું.
એટલે મેં બપોરે ખાધું જરા જરા. આ જો કેટલું ખોટું બોલે એમ થોડું હાલે. એવું ન હોય, ગમે જીતે પણ નીરે કહું જોઈએ સાવી સાવી ઉતેલ ન કહે તો કોઈ ન જીતે.
તું ખા.
એ હું સારી સારી સારી
એને જો એક જ લીધું છે, આમાં હજી બબે પડ્યા છે.
હા,
દાંત ખાલો જોઈએ, એસી એસી નેવું નેવું સ્પીડમાં દાંત વાળો જોઈએ તો કેવાય ખાધું.
એ તો સવારે ખબર પડશે.
શું થાય?
હા,
મને મને નહીં ખબર પડે, હું થોડી નહીં.
કાંઈ વાંધો નહીં દોસ્તો, જો અહીંયા કંઈક મજા બગડશે એટલે હું તમને બ્લોગ બનાવી સ્પેશિયલ એની મેટરના. જો આ પકોડા ખાઈને આમ શું છે,
હા,
છેલ્લી બાકી શોર્ટ વિડીયો નાખી દઉં.
એ તો કેમેરામેન ના તો નહીં પડે, ભાઈ દોડશે કેમેરામેન.
કેમ લાગે?
હવે તમારો ભાઈ જીતી ગયો, આ બે હારી ગયા. હવે
થોડોક તીખા છે, આપણે તીખા શેક નથી થતું. ગળ્યું હોય તો હાલે મારે. એમાં હું તો તીખું ખાઈને એટલે જીતી ગયો છું.
નથી બનેવા જ નહીં. મને ખબર હતી આ મોડું ખાશે આ બે. આ ભાઈ દેખો મને આપણો ખાધા કરે હવે ધોલું ન પડે બે ને.
કાંઈ કાંઈ વાંધો નહીં, આગળના વિડીયોમાં આવે તો જો આ દોસ્તો હંધાય યુટ્યુબ ફેમિલી કોમેન્ટ કરશે, એમાં એ ચેનલ કહે ને એ કરવાની છે.
હા,
જો તું અમે જીતી તો જ બકે. કોમેન્ટ સારી કરતો તમે, બીજું કઈ નહીં.
હા, અમે જીતી જાય એવા.
એટલું વીજ્યું છે હું જીતવા દઉં ભલા માણસ.
તો મૂકી નહીં હોય યાર. હવે ઘડીક તો વાતું કરે અમને.
હા, નકર અમે હારી જાવ.
હા,
હવે હું નિરાજે ખાવ તોય તમે બે નો આવો.
તો પોરો ખાઈ લે, ખબર આ ઘડી.
હા,
હા, થોડો નથી ખાવા. આ બે આમ હું ચા પી રહ્યો છે. નથી પાણી પીવાનું છે લે. હા લે ને
સમોસા છે ને દુકાનના નથી, ઘેર જ બનાવેલા છે, એટલે બહુ મોટા છે. એમ દુકાન નામ તો ઓછું ખાઈ. અને આગળનો વિડીયોનો મેગી બનાવી છે એની ઘેર જ બનાવી છે. એ તો પછી ક્યાં મગાવી હતી?
સુરત ત્યાં છે.
હા એમ બરાબર.
હા, નવો આવ્યો છે કે મારે આવવું છે. મેં કીધું હાલો. હા, પણ શું છે, કોણ જીતે એ જોવાનું હોય.
હા,
હા, હારે એનું તો દાડો જ વાંધો
હવે એ આવશે વિડીયોમાં, ચલો વિડીયોમાં. હજી કઈ નક્કી નહીં, દોસ્તારો કોઈક આવી ગયા હોય તો એ પણ આવશે.
ને. એ ઘણા કે છે આવું છે આવું છે, પણ એ આવી જાય તો કામ છે.
હા
તમે કોમેન્ટ કરજો કેમ કેવો ચેલેન્જ રાખી,
હા,
તમે કોઈ એવો રાખજો, તમને ગમવો જોઈએ મતલબમાં. હા, જો મેં વાત તો કરી, બે હું જીતી ગયો. કેમ હારી ગયા ને?
હજી ક્યાં આવી? હજી ખાલી ખાલી કે રહી ગઈ તું?
હવે હાલ માં હાલ માની જ લેવાનું હોય.
આપણને વાતોમાં ને વાતોમાં જો હરવી દે.
હા,
વાતો કરાવતી હારી જાય એટલે હું જીતી જાઉં.
તારું પૂરું થઈ ગયું,
હા
હા, એટલું ખાઈ જવાનું છે, પૂરું થઈ ગયો.
પૂરું થઈ ગયું છે. આપડે શું રાખ બંધ. હા, કઈ દે આવી ગયો
પણ એમ તો મેં જ ને ગમે એમ થાય, પણ પછી સવારે દોડવું પડે ડબલા લઈને.
એમ ન હાલે ગયો, ડબલા લઈને દોડવું પડે. હા, તો કઈ દે પણ હારી ગયો એમ તો નહીં છે.
હા હા, તમે જીતી જાય.
એટલે ખોટે આ થોડીક રહી દે ને.
તો પણ એમ ધીરે ધીરે શું રાખા
એ તો પછી અમે એટલું ખાઈ દાટો હોય ના.
તારે કેમ થાય?
હા છે.
અમારે બેન ખાવાનું છે, અમારે અહીં પીડ્યા છે ભગવાન, તો અમે લઈ લેવું પાછા બીજો તરીકે.
હા,
તારે ખાવા?
ના ના, અમે નથી હું પાંચ પકડે
તારું પૂરું થઈ ગયેલું છે.
હા, તારું પૂરું થઈ ગયેલું છે એટલે જ ના પાડી તો.
એમ નો હાલે, પૂરું ન એમ તો જીતી જા.
એ આજે પરાણે પરાણે જ ખાશે.
મને જો હારવા માટે એવું કરે બે. મેં કીધું ને
હજી કઈ છે હાર માની લે,
હા, છેલ્લે છેલ્લે હરવી દેવું.
તમે હાલ માની ગયો, હવે આપણે જીતી જા.
મોટું ભીડું જશે.
બે જ મિનિટ, બે મિનિટ એની એક અડધી મિનિટ આવે ને એટલે મોઢું ખાલી.
આગળ ઘડીક ખાહે ને એટલે ડબલું લઈને દોડશે.
હા, એ હવે હવે નો થઈ જા, હવે નો થઈ.
કેમ લાગે ભાઈ?
હાર માની લેવી ને.
હું તો આવી જ
આ હારી ગયો, ભલે બે હારી ગયો, હું એકલો જીતી ગયો, એમ નો હાલે. બે હાર માનો.
હજી એક બાકી.
કેમ શું બાકી છે? આપણે સીધ નહીં ખૂટે, આપણે તો હારી જ જશે.
આ તો ખાલી પાંચ હતા, પાંચ ની જગ્યાએ જો બીજા પાંચ હોય ને તો એટલી વાર ન થત, એટલી વાર ન થત, જીતી જ જાવ.
બીજા બસ લે બસ લે, મોટા એવડા મોટા ફાંકા મેઘમાં આવે છે.
પણ જીતી ખાય જ જાવ દીગુભાઈ આપડે.
એમની આ છેલ્લું પકોડું ખાધું એમ પ્રાણે પ્રાણે ખાધું.
હા, પ્રાણે પ્રાણે ખાધું, જીતવા હાટુ થઈને ખાધું.
ચાલો ને પ્રાય નહીં હરખથી ખાધું. આ નિરાંતે મેં કીધું હવે નહીં જીતે એટલે નિરાંતે ખાવું છે. બાકી તમને
હા તો કાંઈ વાંધો નહીં, ઉભા રહો. હવે મિત્રો મેં હાર માની લીધી. હાલો હું
બે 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 બે
આમ બે હાલે.
અમે હારી ગયા. હાલે આ પડ્યું નહીં, તું ખાઈ જા.
એ હવે ઈ નો ખાવાનું હોય,
કેમ છે?
હારી ગયેલો જ છે.
આમ તો મારે મારું ખાવાનું હોય ને, કઈ બીજા થોડું ખાવાનું હોય.
અમે અમે તો તાર હારી ગયા એમ તો કીધું તને.
હા ઈ પૂરું હવે તમે ખાવ નિરાંતે.
બસ ખોટા ખોટા ફાંકા મારે છે.
મારું તો પૂરું થઈ ગયેલું છે.
આ તો હાથે બનાવવાને એટલે બહુ મસ્ત બન્યા. દુકાન હોય તો ખાઈ નો કે તરત થઈ દુકાન મસાલા જ નાખે તરત થઈ જાય. ઘેર બને એટલે અરે
કેમ છે?
આપણું પૂરું થઈ ગયું હવે.
તો મારે તારી કરતા લાખ પીડ્યા છે. એક દોઢ પીડ્યું છે, એક આખું ને એક અડધું.
આપણે અડધું પીડ્યું છે, જોઈ શકો.
સાડા ચાર ખાધા ત્યાં ને
હા.
મેં મને પાંચ પૂરા.
સાડા ત્રણ, સાડા ત્રણ ને ચાર પાંચ, સાડા ત્રણ ખાધા મેં. હાલો વિશાલ જો અહીં જો સજા લેવા ગયો છે. હું સજા છે એ આગળ સજા લઈને આવે. જો આવ્યો છે સજા લઈને. હું લાવ્યો છે અહીં તું સજા? હે હું સજા લાવ્યો છો તું?
લસણની કળી લાવ્યો છો તમારે બે માટે સજા.
એમ
હા,
કેમ થાય ખવા હે કે?
એ તો હવે સજા આવી છે તમારે એટલે તમારે ખાવું તો પડશે જ ને.
એ વાત હશે. સજા તો આવી છે તો ખાવું તો પડશે ને.
હા,
કેમ લાગે આને ચટણી બોળવાની કે એમનું ખાય?
નહીં નહીં, કોરી ખાવાની આમનું.
હા કાંઈ વાંધો નહીં, હું વિશાલ ખાઈ જઈ તો આગળ.
હા,
કેમ લાગે તને?
એ તો કાંઈ નહીં પીવાનું, પાણી પાણી કોઈ વસ્તુ નહીં આમનું.
પાણી બાણી કંઈ પીવાનું કે કોઈ વસ્તુ નહીં? આમનું ખાવાનું તો કાંઈ વાંધો નહીં.
જો ખવડાવી છે હવે. જો જો એકને તો લાલ લાલ થવા માંડ્યું મોઢું. જો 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 ઈ જો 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 એ ભાગ્યા ઊભા થી. જો દોસ્તો, આ બે લસણની કળી ખાઈને બે લાડુ પાડવા મીડ્યા, ઓપકા કરવા મીડ્યા છે. સજા આવી તે જો જો એક જો ઓપકા કરે છે. એટલે પાણી બાણી તો પીવાનું છે નહીં તો એ લાડુ પાડે. જો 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 હજી લાડુ પાડે છે. જો એક તો એક તો ધ્રુજે છે. જો એક આવ્યો આઈન પા.
જો મિત્રો, આ લસણની કળી ખાઈને તો મોઢા અમારા લાલ સોળ કરી નાખ્યા છે. હવે અમે પાણી પી આવીએ હવે, નકર આવી જાઓ. હાલો દોસ્તો, જો સજા ભોગવીને તો અમે વી આવે છે, લસણની કળી ખાધી છે, મોઢામાં હજી તમતમાટી બોલે છે. વિશાલ, તને કેમ લાગે?
મારું મોઢું હજી તમતમ થાય છે હજી તો.
હા, જો આવી તો સરસ ઘેરા કોઈ નહીં કરતા તમે. હા, ને જો આ અહીંયા તને કેમ લાગ્યું?
પણ મને તો આ સારું જ લાગ્યું ને તમે બે સજા ભોગવી એટલે.
ને કોમેન્ટ કોમેન્ટ જરૂર ખાસ કરજો કે આગળનો વિડીયો અમે ક્યાં ઉપર બનાવીએ, કેમ લાગે છે?
પણ આગળનો વિડીયો તમે કોમેન્ટ કરજો અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં જ તે.
કોમેન્ટ તો ખાસ જરૂર કરજો જ તે.
હા, કોમેન્ટ તો કરવાનું તમે ભૂલતા નહીં. આગળનો વિડીયો અમે કેવો બનાવી એ તમે તરત કહેજો કોમેન્ટમાં.
હા, ને અમારો વિડીયો કેવો લાગ્યો એ તમે કહેજો. ને હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
કરી
આ મેં ચેલેન્જ અત્યારે કરી છે, અમે બે હારી ગયા એટલે એમને બે ચેલેન્જ ભોગવી છે. મોઢું હજી બળે છે, તમ તમ થાય છે, લસણની હજી કળી ખવડાવી છે. હજી સારું જ લાગે ને.
મને તો સારું જ લાગે ને.
આ જય માતાજી.